સુરતમાં વધુ એક ભાજપ નેતાનું કારસ્તાન સામે આવ્યું. વોર્ડ નંબર ચોવીસના ભાજપ પ્રમુખ પ્રકાશ ખેરનારે કાયદાનો ઉલાળિયો કર્યો છે. ઉંધણામાં સરેઆમ કાર્યકર્તાઓ સાથે ફટાકડા ફોડી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. કાયદાનો કોઈ ડર ન હોય તેમ રસ્તા પર વોર્ડ પ્રમુખે કેક કાપી. રોલા પાડવા વોર્ડ પ્રમુખ પ્રકાશ ખેરનાર અને કાર્યકર્તાઓએ રોડ બાનમાં લીધો. વોર્ડ પ્રમુખે કાયદાની એસી તેસી કરતા પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતમાં વધુ એક ભાજપ નેતાનું કારસ્તાન સામે આવ્યું છે. જાહેર રોડ પર પોતાના બર્થડે પાર્ટીની ઉજવણી કરી, શું વિગત?
બિલકુલ, જાણે ભાજપના કાર્યકરોને કોઈ નિયમો લાગતા ના હોય તે પ્રકારના એક પછી એક ઘટનાઓ જે છે તે સામે આવી રહી છે. વધુ એક જે છે તે સુરતમાં ઉધના વિસ્તારમાં જે વોર્ડ નંબર ચોવીસના પ્રમુખ જે છે પ્રકાશ ખેરનાર, જે જાહેર માર્ગ પર જ કેક કાપીને ભવ્ય ઉજવણી કરી છે. જોકે સુરત શહેર પોલીસ કમિશનરનું જાહેરનામું છે જેનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યો છે. જાહેર માર્ગો પર જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે અને ફટાકડા ફોડવામાં આવી રહ્યા છે અને તાઇફા કરવામાં આવી રહ્યા છે. જો કે આ પ્રકારના વિડીયો વાયરલ થવા છતાં પણ ક્યાંક પોલીસ પણ આ ક્યાંક આવા લોકોને છાવરતી હોય તેવું લાગી રહ્યું છે. આમ તો સામાન્ય ઘટના હોય, સામાન્ય લોકો હોય તો તેની પાસે વરઘોડો કઢાઈ રહ્યા છે, તેમને જાહેરમાં માફી માંગવામાં આવી રહી છે, પરંતુ જ્યારે આવા કોઈ ભાજપના વ્યક્તિઓ હોય ત્યારે તેની સામે કોઈ પ્રકારની કાર્યવાહી નથી થતી હોવાના પણ કેટલાક જે આરોપ છે તે લાગી રહ્યા છે. હાલ પણ આ જે રીતે કાયદાનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે અને તેની સામે ઉધના પોલીસ હવે કઈ રીતે દાખલો બેસાડે તે પ્રકારની કાર્યવાહી કરશે કે નહીં તેવા પણ સોશિયલ મીડિયામાં ક્યાંક મેસેજ જે છે તે ફરતા થયા છે. પરંતુ એટલું ચોક્કસ છે કે જે રીતનું આ કાર્ય થયું છે, જે રીતનો વિડીયો સામે આવ્યો છે તેમાં સુરત શહેર પોલીસ કમિશનરનું જાહેરનામું છે તેમાં ખુદ ભાજપના જ નેતા દ્વારા ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. હવે પોલીસ આમાં કઈ રીતની કાર્યવાહી કરે છે તે સૌથી વધુ જોવું રહ્યું છે. જી.
બિલકુલ ધ્રુવ, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર.